પરેશભાઈને ફોન કરી દો ને, લાઈવ ચાલુ કરી દીધું છે. જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું સ્વાગત કરું છું દ્વારકા ટુડેના લાઈવ પેજ પર. જનરલી રોજે હું તમારી સાથે સવારે 12 વાગે લાઈવ કરતી હોઉં છું. આપણે રોજે લાઈવ ધ્વજારોહણ જોતા હોઈએ છીએ, પણ હાલ અત્યારે હું એક દ્વારકાનું અતિ પ્રાચીન અને પૌરાણિક જે જગ્યા છે, કકરાસ કુંડ જેને કહેવાય છે, અને ભગવાન સૂર્યનારાયણ અને મા રાંદલજીનું જે મંદિર જ્યાં કહેવાય છે, જે પ્રાચીન અને પૌરાણિક છે. આ જગ્યાનો ઉલ્લેખ જે છે એ આપણા ગ્રંથોની અંદર, જ્યાં સ્કંદ પુરાણ જેવો ગ્રંથ જે છે, અતિ પ્રાચીન ગ્રંથ જે કહી શકાય કે ગ્રંથની અંદર જે દ્વારકા મહાત્મ્ય લખેલું છે, એ દ્વારકા મહાત્મ્યની સાથે સાથે ભગવાન દ્વારકાધીશના મંદિરની સાથે સાથે આ કકરાજ કુંડનું વર્ણન પણ એમાં કરેલું છે. તો કકરાજ કુંડ એવો પવિત્ર છે કે હમણાં જ હવે થોડા દિવસની અંદર જ્યારે ઝીલણા એકાદશી આવશે ત્યારે એ એકાદશીના દિવસે ભગવાન જે છે અહીં સ્નાન કરવા આવશે. તો એવું આ પૌરાણિક અને પ્રાચીન જગ્યા છે. અને ખાસ અત્યારે લાઈવ થવાનું કારણ મારી સાથે ધવલભાઈ દાવડા પણ છે. ધવલભાઈ, ખાસ આજે બપોરે લાઈવ થવાનું કારણ છે કે અહીં સૂર્યનારાયણ ભગવાન અને રાંદલ માતાજીના મંદિર પર એક ભવ્ય આયોજન થઈ રહ્યું છે. તો આયોજન શું છે?
100% ખૂબ જ સુંદર મજાનું આયોજન છે. દ્વારકાવાસીઓ માટે તો ખાસ છે, કારણ કે દ્વારકાના ઇતિહાસમાં સૌથી પહેલી વખત આ મા સૂર્ય રાંદલ માતાજીનો ભવ્યથી ભવ્ય આજે હવન જે ગોઠવવામાં આવ્યો છે, તે હવનનું આપણું તાત્પર્ય એ છે કે આપણે મંદિરનો જે જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે તે નિમિત્તે આ સરસ મજાનો હવન ગોઠવવામાં આવ્યો છે. મા રાંદલ માતાજીનું આ પ્રાચીનતમ મંદિર છે અને ફક્ત ને ફક્ત આ હવનથી પૂર્ણાહુતિ આપણે નહીં થાય. હવન પૂરો થઈ ગયા બાદ સાંજે 6 વાગે આપણે મા રાંદલ માતાજીની કથાનું પણ આયોજન કરેલ છે, જેમાં મા રાંદલ માતાજીનું જે પણ ભગવાનજીનું, જેમ કૃષ્ણ ભગવાનની જે ચરિત્ર હોય છે એવી રીતે મા જે રાંદલ માતાજીને જે ગાન છે, કથા છે, માતાજીનું ઉદ્ગમ સ્થાનથી લઈ અને તમામ પ્રકારની જે માતાજીની જે વાર્તા હોય છે તે અહીંના બકુલભાઈ સાતા જે યજ્ઞ આચાર્ય પણ છે તેના દ્વારા કરવામાં આવશે. અને ત્યારબાદ ભવ્યથી ભવ્ય માતાજીની મહાઆરતીનું પણ આયોજન આપણે કરવામાં આવેલું છે. આ આરતી મારી એવી ઈચ્છા છે કે દ્વારકાના તમામ નગરજનો, આ દ્વારકાના તમામ નગરજનો આ આરતીનો લાભ લે. ખાસ કરીને આ મંદિર અતિ પ્રાચીન હોવાના કારણે આ મંદિરનો જે પણ જે જીર્ણોદ્ધાર છે તે થઈ રહ્યો છે, તે લોકો પણ બધા આ મંદિરને નિહાળે. ખાસ કરીને આપણે હું તમને લઈ જવા માંગીશ બેન, આપણે અત્યારે હવન લાઈવ ચાલુ છે.
એ તમામ દ્વારકાના દર્શકોને આપણે બતાડીએ કે કેવી રીતના હવન ચાલુ છે.
સર્વભૂતા જગદાત્મમેકા મહેશ્વરૂપેણ યતસ્થિતાંસી.
અપામ સ્વરૂપ સ્થિતયા ત્વયેતત્ પ્રાપ્યાયતે કૃષ્ણમલંગવિદ્યે સ્વાહા.
વૈષ્ણવી શક્તિનનંતવીર્યા વિશ્વસ્ય બીજં પરિમાસી માયા.
સંમોહિતાં દેવી સમસ્તમેતત્ ત્વં પ્રસન્ના ભુવિ મુક્તિહેતુ સ્વાહા.
આપ સૌ કોઈ લાઈવ જોઈ રહ્યા છો કે જ્યાં અત્યારે હાલ રાંદલ માતાજીનો હવન જે પહેલી વખત ઇતિહાસમાં થઈ રહ્યો છે, જે હવન ચાલુ છે.
મર્યા સમસ્તા તવ દેવેતા સ્ત્રિયા સમસ્તાન સકલાન જગત્સુ.
ત્વય્યેકયા પૂરિતમંબયેતત્ કાતે સ્તુતિસ્તવ્ય પરા પરોક્તિ સ્વાહા.
એનું વોલ્યુમ થોડું ડાઉન થશે, માઇકનું વોલ્યુમ થોડું ડાઉન થશે.
ઓપરેટરે બહાર છે.
તો આપણી સાથે જે યજ્ઞાચાર્ય બકુલભાઈ સાતા છે અને એમના પાસેથી થોડું જાણીએ કે બકુલભાઈ, પહેલી વખત જે છે એ આવી રીતનું આખું આયોજન છે કે ક્યારેય રાંદલ લોટા વિશે તો આપણે બધા જાણતા હોઈએ છીએ. રાંદલ લોટા જે છે ખાસ કરીને જ્યારે ગર્ભાવસ્થામાં શ્રીમંત આપણે જે સંસ્કાર છે એમાં રાંદલ લોટાની આપણે મહિમા જાણીએ છીએ, પણ પહેલી વખત આવું કોઈ યજ્ઞ જે છે થઈ રહ્યો છે તો એના વિશે સમજાવો થોડું.
જય દ્વારકાધીશ, જય રાંદલ માતાજી. તમે જોઈ રહ્યા છો કે આજના દિવસે માતાજી રાંદલના આ યજ્ઞ ચાલી રહ્યો છે, જેમાં દ્વારકાની અંદરમાં પ્રાચીન મંદિર આવેલું છે. સૂર્ય રાંદલ માતાજીનું આ સ્થાન છે, જેમાં પ્રત્યક્ષ માતાજી અને ભગવાન સૂર્યનારાયણ અને રાંદલ બેઠા છે. તો આપણા ભારત દેશની અંદરમાં જગત જનની કહેવાય છે કે જે પૂજાય છે ધરતી ઉપર, અને ધરતી ઉપર પ્રજાના કલ્યાણ માટે સ્વયં માતાજી રાંદલ ઘોડીના સ્વરૂપે આવી અને સુરત ભૂમિ, જ્યાં જે તાપી નદી છે, એ તાપી નદી માતાજીની દીકરી છે રાંદલની, અને ત્યાં માતાજીએ બેસીને આ તપ કર્યું અને આ ભૂમિને પાવન બનાવવા પૃથ્વી ઉપર માતાજીએ પોતે લગ્ન જીવન સૂર્યનારાયણ સાથે જીવન જીવી ગયા. પણ ભગવાન સૂર્યનારાયણ રાંદલ માતાજીના તેજ સ્વરૂપમાં એટલા મોહિત હતા કે ભગવાને જ્યારે યાત્રા શરૂ કરે છે પણ માતાજીને છોડી નથી શકતા. એટલે રાંદલ માતાજીને થયું કે ભગવાન સૂર્યનારાયણ દેવ જો એ મારી જ પાછળ ચાલશે તો એ આ પૃથ્વીનું કલ્યાણ કઈ રીતે કરી શકશે? એટલે માતાજીએ વિચાર કર્યો કે હવે આ પ્રજાના કલ્યાણ માટે શું કરું? એટલે માતાજીએ સ્વયં પોતાના શરીરમાંથી બીજું રૂપ પ્રગટ કર્યું અને છાયાના રૂપમાં માતાજી પ્રગટ થયા અને સ્વયં રાંદલ માતાજી ધરા ઉપર આવી એણે એના તપ કર્યું. ત્યારથી ભગવાન નારાયણે એને વરદાન આપ્યું કે દેવી, મને છોડીને આ ધરા ઉપર આવ્યા પ્રજાના કલ્યાણ માટે, તો હું તમને વરદાન આપું છું કે આ ધરા ઉપર હંમેશા તમે પૂજાશો. કોઈ માંગલિક પ્રસંગ હોય, કોઈ માનતા હોય, તો જ્યારે તમને યાદ કરશે ને ઘરમાં બેસાડશે ને ત્યારે માતાજી એ પરિવારનું હું કલ્યાણ કરીશ. આજ સુધી આપણે માતાજીની હંમેશા રાંદલની સ્થાપના જોઈ, પણ દ્વારકામાં કકડાશ કુંડ પાસે પૌરાણિક મંદિર સૂર્ય નારાયણ અને રાંદલ માતાજીનું છે, જે પ્રત્યક્ષ મૂર્તિના સ્વરૂપે બેઠા છે. પહેલી વખત આ ધરા ઉપર આ મંદિરમાં આ માતાજી રાંદલનો યજ્ઞ થાય છે અને આ દ્વારકાના ઇતિહાસમાં પહેલી વખત છે કે જ્યાં ભગવાન દ્વારકાધીશ 100 વર્ષ સુધી અહીંયા રહી અને સમુદ્રની વચમાં નગરી બનાવી અને સ્વયં પોતે અહીંયા બેઠા. એના બગલમાં જ આ કકડાશ કુંડ પ્રાચીન મંદિર આવેલું છે, જે પટાંગણમાં આજે આ યજ્ઞ ચાલી રહ્યો છે.
સાથે જ સાંજે કેટલાક બીજા પણ આયોજન છે, જેમ કે પહેલી વખત હું પણ સાંભળી રહી છું કે રાંદલ કથાનું આયોજન છે, તો એ કેટલા વાગે છે, સમય શું છે, એમના માટે પણ થોડું જણાવો.
5 વાગે આપણે આ યજ્ઞનું બીડું હોમવાનો સમય છે અને બરોબર 6:30 વાગે માતાજીનો આ કથા ઇતિહાસ ગવાશે. કારણ કે ભક્તોને એટલી જ ખબર છે કે રાંદલ તેડાય છે, પણ રાંદલ યજ્ઞ નથી થતો. તો આ માતાજીના આશીર્વાદ સ્વરૂપે આજે આપણે આ યજ્ઞ કરીએ, જેમાં માતાજી રાંદલ અને સૂર્યનારાયણ સુકામને કહેવાના. યમ, શનિ, તાપી, સાવરણી આ સૂર્યનારાયણ ભગવાનના 4 સંતાનો છે. એ કોના છે એ પણ આ માતાજીની કથામાં બતાવવામાં આવશે. એટલે બરોબર સાંજના 6:30 વાગે માતાજીનો ઇતિહાસ છે, કથા છે તેની. અને દ્વારકાની જનતાને, તમામ રાંદલના ભક્તોને આમંત્રણ છે કે આ જરૂર માતાજીની કથા સાંભળવા અહીંયા પધારો. બરોબર સાંજના 6, 6:30ની આજુબાજુમાં તે કથા થશે. ત્યારબાદ મહાઆરતીના દર્શન છે બરોબર 7 વાગે. તો દરેક દ્વારકાના વૈષ્ણવોને આ કાર્યક્રમમાં ઉપસ્થિત થાય અને તે પણ આ પુણ્ય મેળવે.
સર્વભૂતાયકા દેવી સર્વમંગલમાંગલ્યે
તો એક સુંદર એવું આયોજન જે છે એ દ્વારકાની અંદર, જ્યાં તમને હું કહી દઉં કે ઇસ્કોન ગેટ અને ઇસ્કોન ગેટની બાજુમાં છે, ઇસ્કોન ગેટની બાજુમાં જે કકરાજ કુંડ આવેલો છે, એ કકરાજ કુંડ
ધીરે ધીરે
સર્વભૂતાયિકા દેવી સર્વમંગલદાયિની શાંતાપૂજના ભવન્તુ પરમતયઃ સ્વાહા.
પાસે સૂર્યનારાયણ અને રાંદલ માતાજીનું જે પૌરાણિક મંદિર આવેલું છે, ખૂબ જ પ્રાચીન એવું મંદિર છે, વર્ષો પુરાણું મંદિર છે.
સ્વાહા. સર્વભૂતદેવ્ય સર્વસંસ્કૃતે સર્વદેવી નારાયણ નમસ્તે સ્વાહા.
અને જેમ મેં પહેલાં કહ્યું એમ કે આ કકરાજ કુંડનો ઉલ્લેખ જે છે એ ખાસ સ્કંદ પુરાણની અંદર પણ વર્ણવવામાં આવેલો છે.
સદાત્મકરૂપેણ પરિણામપ્રદાયિની વિષ્ણુચરશક્તિ નારાયણી નમસ્તે સ્વાહા.
તો આટલું મહાત્મ્ય આ જગ્યાનું છે, પૌરાણિક એવી જગ્યા છે.
સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તે સ્વાહા.
તો દ્વારકાવાસીઓ જે પણ લાઈવ જોઈ રહ્યા છો આપ રાંદલ કથાનો લાભ લેવા માટે મહાઆરતી જે 7 વાગે થવાની છે, તો મહાઆરતીનો લાભ લેવા માટે થઈને ચોક્કસથી રાંદલ માતાજીના મંદિરે આવજો દર્શન કરવાને.
ષષ્ઠી
આ સુંદર એવું યજ્ઞનું જે આયોજન થઈ રહ્યું છે, એ યજ્ઞનું આયોજન જે છે એનો પણ આપ દર્શન કરી શકો છો અને ધન્યતા અનુભવી શકો છો.
મહેશ્વરી સ્વરૂપેણ નારાયણી નમસ્તે સ્વાહા.
મયુરમુકુટવદે મહાશક્તિ ધરિમદે કૌમારી નારાયણી નમસ્તે સ્વાહા.
દ્વારકાધીશ. તો આ દ્વારકા ટુડેના માધ્યમથી દ્વારકા ઓખા મંડળ મીઠાપુર સહિત તમામ રાંદલ માતાજીના ભક્તોને, મા ભક્તોને આ કથા પ્રસંગમાં અને મહાઆરતીમાં જરૂર ને જરૂર બધા પધારો એવા મેં રાંદલ મંદિર દ્વારા આપ સૌને આમંત્રણ આપીએ છીએ કે જરૂર બધા પધારો.
હરિશ્ચંદ્રી નારાયણી નમોસ્તુતે.
આખું જ આયોજન જે થઈ રહ્યું છે, આ પૌરાણિક અને પ્રાચીન મંદિરનો જીર્ણોદ્ધાર જે પહેલી વખત થયો છે આટલા વર્ષોની અંદર, એ જીર્ણોદ્ધાર નિમિત્તે આખું જ આયોજન જે છે એ કરવામાં આવ્યું છે. તો આપ ખાસ દ્વારકાવાસી હો, લાઈવ વિડીયો જોઈ રહ્યા હો તો દ્વારકાની અંદર આવેલા પ્રાચીન અને પૌરાણિક મંદિરના અવશ્યથી દર્શન કરજો. અને જે બે મોટું જે આયોજન છે કે જે એક 6 વાગે રાંદલ કથા જે પહેલી વખત થઈ રહી છે દ્વારકાની અંદર અને 7 વાગે મહાઆરતી, આ બંનેનો દર્શનનો લાભ લેવા આપ સૌ કોઈ ચોક્કસથી પધારો. એવી દ્વારકા ટુડે વતી હું વૃંદા પાડે આપ સૌ કોઈને જાહેર નિમંત્રણ આપું છું કે આપ સૌ કોઈ આવીને આજે એક સુંદર એવું આયોજન થઈ રહ્યું છે એમાં તમે ભાગ લો અને દર્શન કરો.
ઘંટાવાદનો દેવી પાપેભ્યો નક્ષતાનિવહ સ્વાહા.
સત્યનારાયણ.
સ્વાહા.
રોગાન
સત્યનારાયણ ભગવાન.
તમારે બોલવું છે?
ના ના, મંદિર છે અહીંયા પૌરાણિક.
સ્વાહા.
એતત્કૃतं યદ્ગદનन्तયાભ્ય ધર્મદિશા દેવી મહાસુરાણાં
કરતા હું પછી.
રૂપૈરનૈકૈર્બહુધાત્મૂર્તિ કૃત્વાંબિકે પદ્મકરોતિ કામ્યા સ્વાહા.
વિજયાસુધાત્રેષુ એકદીપે સદ્યેષુ વાક્યેષુ ચ કાતજન્યા
મામર્ત્વગર્તેન્દિ મહાંધકારે વિભ્રમયેતિ તદદેવી વિશ્વં સ્વાહા.
યગ્નો વિષાજનાગા યત્ર યયોદસ્ય બલાનિ યત્ર
દાવાનલો યત્ર દદાતિ मध्ये તત્ર સીતા ત્વં પરિપાશि વિશ્વં સ્વાહા.
વિશ્વે ત્વાં વિશ્વં ધારયસીતિ વિશ્વા.
વિશ્વેષુ વन्द्યા ભવતિ ભવન્તિ વિશ્વાસયાયે ત્વયિ ભક્તિનમ્રા સ્વાહા.
દેવી પ્રસીદ પરિપાલય નોરિભીતૈ સર્વદાનેવ સત્ય.
પાપાનિ સર્વજગતાં દેવ્યુવાચ.
સ્વાહા.
દેવા ઉચુઃ સ્વાહા.
સ્વાહા.
દેવ્યુવાચ સ્વાહા. ગર્ભસંભવાન
સાથે જ અહીં સાથે સાથે અહીં સત્યનારાયણ ભગવાનનું પણ સ્વરૂપ આવેલું છે. કોઈ સત્યનારાયણ વિશેષ સત્યનારાયણ છે. ભગવાન શ્રી નારાયણ છે જેનો ધર્મ સત્ય છે, સત્યના ધર્મ પાલન જે છે એ નારાયણ સ્વરૂપ એટલે સત્યનારાયણ સ્વરૂપ કહીએ છીએ. સૂર્યનારાયણ રાજાજી તેમજ નારાયણ ભગવાન છે બિરાજમાન છે. સુંદર મંદિરમાં આપ સૌ કોઈ જરૂરથી દર્શનનો લાભ લેશો. દ્વારકાથી આવી જ માહિતી માટે થઈને લાઈક, કોમેન્ટ, શેર. Dwarka today, Vrinda Padiya. સૌ જય દ્વારકાધીશ. જય.